આપણે વિરમગામ લોહાણા મહાજનની વાડીએ મિત્રો આપણી જે શિવ કથા ચાલુ થઈ રહી છે. લાયન્સ ક્લબ ઓફ વિરમગામ દ્વારા આપણા જે વિકલાંગ બાળકોના લાભાર્થે તેની પોથી મિત્રો હવે આપણી આ લોહાણા મહાજનની વાડી પાસે મિત્રો પહોંચી રહી છે. મિત્રો, આપણે જેના લાભાર્થે આપણે અહીંયા શિવકથા કરી રહ્યા છીએ એ મિત્રો આ આપણા બાળકો છે કે જેઓ શારીરિક તેમજ માનસિક રીતે જે વિકલાંગ બાળકો છે તેમના લાભાર્થે મિત્રો આપણે શિવકથા કરી રહ્યા છીએ. તો મિત્રો, તમે આ શિવકથા સાંભળવા માટે જરૂરથી પધારજો. મિત્રો, હવે આપણી આ જે પોથી છે એ અહીંયા વ્યાસપીઠ ઉપર લાવવામાં આવી રહી છે. મિત્રો, હવે આપણી આ પોથી જે છે એ અહીંયા આપણી જે વ્યાસપીઠ બનાવી છે એ વ્યાસપીઠ ઉપર મિત્રો અહીંયા મૂકવામાં આવી રહી છે.
બોલે સિદ્ધનાથ મહાદેવ કી, શ્રી રામચંદ્ર ભગવાન કી, કૃષ્ણ કનૈયા લાલ કી, રામકુમાર દાસ બાપા કી, પ્રેમ ભગવાન કી.
જય. મિત્રો, આપણી આ વ્યાસપીઠ ઉપરથી આપણા જે શાસ્ત્રી છે મનોજભાઈ એ શિવ કથાનું આપણને રસપાન કરાવશે.
હર હર મહાદેવ.
મિત્રો, હવે આપણા જે યજમાન છે તેમના દ્વારા આપણી આ પોથી જે વ્યાસપીઠ ઉપર રાખવામાં આવી છે તેનું પૂજન મિત્રો હવે અહીંયા કરવામાં આવી રહ્યું છે. મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે હવે આપણે જે ના હાથે મુખે જેને આપણે કથાનું જે રસપાન કરવાનું છે એવા આપણા જે શાસ્ત્રીજી છે મનોજભાઈ અહીંયા આવી ગયા છે અને તેઓ અહીંયા વ્યાસપીઠ ઉપર બિરાજમાન થશે. મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે આપણા જે શાસ્ત્રીજી છે મનોજભાઈ તેઓ હવે અહીંયા વ્યાસપીઠ ઉપર બિરાજમાન થઈ ગયા છે અને આપણને આ શિવ કથાનું, શિવ મહાપુરાણ કથાનું આપણને રસપાન કરાવશે.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.